સરદાર ધામના નેજા હેઠળ આયોજિત જીપીબીએસ બે હજાર પચીસ દેશ કા એક્સપોનું આયોજન નવથી બાર જાન્યુઆરી દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરાયું છે, જેના ટાઇટલ સ્પોન્સર ઓનિક્સ છે. નવમી જાન્યુઆરી ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમ અધ્યક્ષ તરીકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. સાથે જ સી આર પાટીલ, મનસુખ માંડવિયા પણ ઉપસ્થિત રહેશે. જીપીબીએસનો ઉદ્દેશ્ય અમદાવાદ અને ગાંધીનગર સહિત સમગ્ર ગુજરાતના વેપાર ઉદ્યોગ જગતને વૈશ્વિક સ્તરે પહોંચાડવાનો અને તેમને આંતરરાષ્ટ્રીય કક્ષાએ યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે.
મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સરદારધામ આયોજિત આ પાંચમી ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ નવથી બાર જાન્યુઆરી હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આનું ભવ્ય ઉદ્ઘાટન થવાનું છે અને બપોર પછી સન્માન સમારોહ છે. ચાર દિવસની આ સમિટમાં પાંચ લાખથી વધુ લોકો વિઝિટર તરીકે આવશે, એનાથી પણ વધુ આવી શકે છે. અને આ સમિટમાં વિશેષતા એ છે કે સ્પોન્સર તરીકે, એક્ઝિબિટર તરીકે, વિઝિટર તરીકે અને સ્પીકર તરીકે સર્વ સમાજ લોકોના લોકોને આપણે હૃદયથી આમંત્ર્યા છે અને સૌ જોડાઈ રહ્યા છે, એનું અમને ખૂબ ગર્વ છે. આ સમય પાકી ગયો છે કે સામાજિક ક્રાંતિ દ્વારા વેપાર, ઉદ્યોગને રોજગાર ક્ષેત્રે ગુજરાત અવ્વલ નંબર પર સમગ્ર દેશમાં આગળ રહે અને મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના વિચાર સાથે સરદાર ધામ એકવીસમી સદીમાં યુવા શક્તિને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે, એટલે કે નાના મધ્યમ બિઝનેસમેનોને પોતાની પ્રોડક્ટનું બ્રાન્ડિંગ, માર્કેટિંગ, લોન્ચિંગ કરવા માટેનું બેસ્ટ પ્લેટફોર્મ એટલે જીપીબીએસ ટ્વેન્ટી ફાઇવ. અને અને આ જીપીબીએસ ટ્વેન્ટી ફાઇવ અહીંયા પૂરતી મર્યાદિત નથી. બે હજાર છવ્વીસની અંદર સમગ્ર America, Bharat, U K, Far East, New Zealand, Australia, સમગ્ર વિશ્વના દસ હજાર પહેલી હરોળના બિઝનેસમેનો બે હજાર છવ્વીસમાં ફ્લોરિડા ખાતે સમિટ થવાની છે, સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે આમંત્રણ આપવાના છીએ કે અને ભૂપેન્દ્રભાઈ, એ બંને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી બે હજાર છવ્વીસની સમિટમાં ત્યાં પધારે અને સાથે મળીને ત્યાંના પ્રેસિડેન્ટ મિસ્ટર ટ્રમ્પ અને આપણા પ્રેસિ આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હારે મળીને દીવો પ્રગટાવે એવું અમને સો ટકા સાચું સપનું વહેલી સવારે આવે છે.
તો ફ્લોરિડાનું અ, જે જીપીબીએસ ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સ છે, એનું કમિટી અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. અમે એના પ્રી લોન્ચિંગ કાર્યક્રમ માટે યુએસએથી અબાઉટ પાંચ મેમ્બર્સ અહીંયા આવેલા છે, જે નાઇન્થ તારીખે અમે એનો વિડીયો ક્લિપ અને એનું લોકેશન આઈડેન્ટિફાઈ કરશું અને રિવીલ કરશું તે વખતે. અને એનું પ્લાનિંગ અત્યારથી સ્ટાર્ટ થઈ ગયું છે. એટલે ગ્લોબલ લેવલની આ ફર્સ્ટ એક ઇન્ડિયન બેઝ સંસ્થા તરફથી એક ઇન્ટરનેશનલની બહુ જ મોટી બિઝનેસ સમિટ થશે.
એનો ગોલ શું રહે છે?
સરદારધામનો જે ગોલ છે કે પ્રાઇમરી બિઝનેસમેનને કનેક્ટિવિટી વર્લ્ડ વાઇડ આપવી, કે સોશિયલ બિલ્ડિંગથી નેશનલ બિલ્ડિંગ કરવું, તો આપણે ગ્લોબલ જે સમિટ કરવા જઈ રહ્યા છે ત્યારે ઇન્ટરનેશનલ લેવલના બધા જ બિઝનેસમેનોને એક પ્લેટફોર્મ એવું પૂરું પાડવું જેમાંથી ઇન્ટરનેશનલ લેવલનો બિઝનેસ આપણે ડેવલપ કરી શકીએ.
નમસ્કાર, જય સરદાર. હું જસવંત પટેલ, વાઇસ પ્રેસિડેન્ટ, સરદારધામ, અને જીપીબીએસ ટુ ઝીરો ટુ ફાઇવની જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની જે કમિટી બનાવી છે એના અધ્યક્ષ તરીકેની જવાબદારી મને આપેલી છે. આ કાર્યક્રમની વિશેષતા વિશે આદરણીય અમારા પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયાએ માહિતી આપેલી છે. તેમ છતાં કદાચ હું માનું છું ત્યાં સુધી આખા ભારતની અંદર સરદારધામ દ્વારા આયોજિત આ પ્રકારની જે સમિટ છે એ યુવાનોના સર્વાંગી વિકાસ માટે અને જ્યારે પ્રાઇવેટ અને ગવર્મેન્ટની અંદર મર્યાદિત નોકરીઓ છે, તો એ સંજોગોની અંદર યુવાનોને કેવી રીતે વધુમાં વધુ રોજગાર મળી રહે અને પગભર થઈ શકે એના માટે એના માટેનું આનાથી મોટું કોઈ પ્લેટફોર્મ હોઈ ના શકે.